હાલો ભાઈ, જો હમણાં માંડવી વીણવા આવ્યા અમે મિયાજમાં. મેં અહીં વરાપ દીધી, પછી અહીં આવ્યા અને મારી માન જો હાર્યું પુગાડે ને હાંભા વરેગા ને મારા બાપો આપી ગયા.
એટલે હું આ પાછો વર્યો તારી પૂજી. હું એક શનિવારે લાવ્યો.
અને બસ જવો હું પાછા છે ને શાહ નાખા.
શાહ ખોલવાની વાત આવે, શાહ ખોલવાના હોય.
હા હા
બધું સમજ શાહ કેવાય
હા, બોલો, કામ કેતા હતા એ?
મારા બાપો છે ને આમ જગેરા પર લઈ જાય ખાંભા લેતા આવીએ તારે
શાહ કેવાય.
હા
હલતા તને.
આપણે તો માવો ખાવાનો, પોલીસ જવાની તો વીણા તો વીણવાની. હા, હાર પૂરી કરે ને પાછી એટલે આવ્યો તાર એની એક થાય પૂરી.
એટલે તો તમારે કોઈ ન થાય ને, પણ એટલો ફેર પડે છે, એટલો સેઠો છે.
હા,
તો મારે તો બે ફોન આવે ને તો મારે ઉમેર જાય બધું. કાંઈ હા,
આ વધારે બોલતા જરાક.
શાહ ખોલવા માંડવી ને એ કહેવાય. કાં કહેવાય?
શાહ ખોલવા.
હા, શાહ નાખવાનું ન હોય કે આમાં કાં તારે વાવવું? શાહ નાખવા માંડવી વાવવી હોય તો શાહ નાખવાની, બાકી બીજા કોઈ મુહિમમાં શાહ નાખવાનું ન હોય.
હવે ગદપમાં આવે શાહ નાખવા.
નહીં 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 નહીં, એ તો આપણે પારા સીધા કરવો હોય ને એટલે એ તો તારા ન આવડે તો એટલે શાહ સીધા કર, બાકી તું આવડતું હોય તો એની આડેધડ
કાંઈ પારા લાટના.
હાલો, હવે તમારી આ લેતા આવ્યા વરસ પાછા.
સીધે આવે. આ દેખાડવા હાટું જ કરે છે બધું.
દેખાડવાની વાત ને તમે લેતી આપજો આ તમે ક્યાં લેતી છે?
બાપા, પોહી વાળી દાંતી મારવી જોઈએ.
કઈ
અહીં નહીં હાલે, પ્રાય નહીં થઈ નકો.
અરે હું કરી મૂકી જોઈએ ને.
હે કરી એમ અહીં આખું જોહે રાજુ મામાની દાંતી આપણે મારી દેવી કોઈ વારી
હવ હવ નહીં નહીં, એ નથી આપણે લેવી. કોઈ વાળી નથી મારી. તો હાલે પાસે કોઈ વાળી.
તો ઈ ને ઓલી દાંતી ફેર પાછી મળી.
હા, હાલે ને ભાગે વળી વેલા હાલ.
હાલો જુઓ, માંડવી વીણાઈ ગઈ અને આ હુકવે દીધી હતી, કારણ કે મેની ભીની હતી એટલે માંડવી કારી પડે ગઈ, તડકો ખાઈ ગઈ એટલે એવું ભરી લઈએ.
હાલ જાય હાલો.
ઉડે જાહે આરતી.
એ ઉડે તો હાલો આવો.
હે
હાલો, એને છે ને ઉડે તો વાય છે.
હા, કા બાસકો
આ કારી હોય તો વાહ. નહીં હાલે.
હે. આરતી જોવો ટ્રેક્ટર હાકે. એ કાં જાય? જરાક આગમ રાખ, લીવર દે અને પાહે રાખ, પાહે. બસ સીધું કર, સીધું સીધું, આ સીધું. આને બારોબાર રાખવાનું આ છે. એ સીધું ભાઈ ઇસકે. આ કાં જાય? કઈ આ હોરપલિયા કર્યા. તુણે કીધું કે ઊભું રાખવું તો તારે ક્લેચ ને દબાવે દેવાનો હોય ને પછી બ્રેક દબાવવાની. તો ક્લેચ ને દબાવે ને એની બ્રેક ને દબાવે.
તે મેં આટલી અસ્તા બનાવી પણ પછી આથી પછી આથી
પણ કાં દબાવ્યો હતો? દાપા અહીંથી દબાવ્યો તો ગેર ને ફ્રી કર્યો તો.
આણી હા ઈ ફ્રી કરવાનું હોય ને.
હા, આ હોરપલિયા કર્યા જો, એટલે વાહે જો.
હા, ઈ તો આઈ આઈ ભગ.
આ જો આ છે ને વ્હીલ આણે પાહે ને પાહે રાખવાનું હોય.
હવે સેજુ આવડે ને તું.
બસ જુઓ, એવો આ ભીં આપણી જે ટોપલી છે એ વિયાઈ છે, તેને હેઠી બાંધી હતી ને બધી ભીહુંને નીણું નખાઈ ગયું. અને પાડાને જોવા કંઈક થયું. હવે પાડો તો ભાઈ આવો તો રાખા જેવો પડ્યો હતો, અફડી અફડી ઝટકી જવો. હવે ડૉક્ટરને તો બોલાવ્યું, આવે ને કામ આનું થયું હોય કંઈક સારવાર થાય અહીંયા તો કરીશું. ઓસિંતા ઝટકી જ લાગે. હાલજી બેઠો થાય. ઓસિંતાનો જો પાડો નબળો છે, ઓલી પાડીનું નારડું પાણી જે ખાવડી સાટે લીધું તો પાડી બિસાડીક નબળી છે.
પછી મેં તો સોયડો બેઠો કરવાની કોશિશ કરી.
હા,
ઓલાને તો પી લીધું તું.
પીધું જ નથી કામ અટાણે.
અરે ના.
ઓલી સાઈડના રાડા નાખી કે.
હા. હાલો ભાઈ, તો અટાણે મારે મેં બનાવે ઘર સોપડી. જો કે મેના લીધે દિવાળીની સિઝન છે ને ભાઈ ફૂલ લાંબી હાલી, તો અહીં અમે કંઈ વ્યસન કોઈને છે નહીં સાનું ને કે માવાનું કે અમારા ઘરમાં કોઈ નહીં, મારા બાપાની એકની જ છે. તો હવારી છે એ નાસ્તો કરવા હાટું થઈને બનાવીએ.
વારે ખેરે ઝાઝ થાય.
કાં?
ઘી. પછી કાઢવું કે કામ એનું?
આજુ ખરે માપી રાખ દો. તો શાક ગાંઠિયાનું બનાવ્યું કે માં?
હા.
કારક બનાવો ને તાર મને કીજો, આપણે વીડિયો ઉતારીશું કે ગાંઠિયાનું શાક કઈ રીતના તમે બનાવો ને.
અટાણે ધાણા ન હોય ને બહુ. લીલી ડુંગળી.
નકર જોરદાર લાગે.
અટાણે બસ જો લોટ હેકાઈ ગયો. લોટ હેકાઈ જાય ને એટલે એનો હા આવવા માંડે નો માં.
આવવાનું ને. હાલ એવું તારે. બકડીયું કરતા સ્ટીલમાં કાં પડી અંદર?
ગરમી તો મૂકી દીધું.
એમાં પાક મૂકે.
આમાં મૂક. હા. અટાણે પાક મૂકી દીધો ઘરનો.
ગળમાં છે ગાંગડા.
હાલો ભાઈ, જો ઘરનો પાક ને હવે કોણ માં?
હા.
હાલો તો એ નાખી દેવ, કામ મારશે.
ઠરે તો નકર કડકડિયું થાય, તાર બાપાને પછી ઓલું થાય ખાવાનું. શેષ ઠરે છે ને તો શેષ પોસેરિયું થાય ને પાક લઈ લીધો.
ઢીલું ઓલું થયું. હે
તે ઢીલું જ થાય ને પછી આગળ કઠોર થવા માંડશે.
કામ કે
કહેતી હતી કે આઈ કહેતી હતી, વીડિયો ઉતારતા હતા ને જ્ઞાન મોહાપો હતો ને આ અડધી દેખાતી હતી કચરો.
બકરીઓ અડધી જ દેખાતી હતી.
હા.
ને આખણી આપણા કીધે કંઈક ભૂલ થાય ને તો કહે કે મારું માથું કપાઈ ગયું ને મારું પગ કપાઈ ગયા, હમાઈ ઉતારતા ને.
હા, બીજો કઈ?
બીજું કઈ નહીં.
જો આ હશે તો થવું હાંઠી. બસ.
હાલો ભાઈ, ઘર સોપડી ખાવા.
ગરમા ગરમ.
જી બધામાં વીડિયો જોવે ને કહેતે હે કે આ ખાટોર કા પાણી છે હો. કીક ને કીક છે.
પણ આપણે છે ને બંધાણી નથી કઈ, અને પછી અત્યારે ઓસેરું થોડુંક લઈએ.
હમ. ઘેર વધારે બનાવીએ.
હા, જો થવા માંડે ને કઠોળ.
હમ.
એ થઈ જાય ને એ સરખી હરખું કહેવાય. મૂંથાર હોય કે જે હોય. આજે ખરે ઘી જ વળી છે કા
આપણે તો ઘીસ ને અડધે જાય.
ઘી જ નાખો, ઓછું નખાય.
કે નાખે કે વધે છે જરા.